શું ફ્રેન્ડ્સ, તમારાથી હોટલ કે રેસ્ટોરન્ટ ઢાબા જેવું પંજાબી સબ્જી નથી બનતું? તો આજે હું તમારી સાથે શેર કરીશ જે રીતે રેસ્ટોરન્ટવાળા ગ્રેવી બનાવીને આ સબ્જી તૈયાર કરે છે તે સબ્જી હું તમારી સાથે શેર કરવાની છું. ફ્રેન્ડ્સ, એટલી સરસ ટેસ્ટી બનશે કે આનો ટેસ્ટ તમે કરશો ને એકવાર તો તેના ફેન બની જશો. સાવ સરળ સિમ્પલ જ છે. તો તેના માટે શું કરવાનું છે, એક પેનની અંદર આપણે એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે સૂકા મસાલા ઉમેરીશું, જેમાં આપણે ચક્રફૂલ, ત્રણ લવિંગ, ત્રણ ચાર મરી લેવાના છે, એક આપણે એલચી લેશું, બેથી ત્રણ સૂકા મરચાં, એક ચક્રફૂલ અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો, એક ચમચી જેટલું કસૂરી મેથી અને એક તમાલપત્ર ઉમેરીશું. બસ આટલા જ સૂકા મસાલા જોશે ને આ બધા મસાલા આપણા ઘરમાં હોય જ છે. તો તેલ ગરમ થાય ને એટલે એક ચમચી આપણે જીરું ઉમેરી દઈશું અને સારી રીતે પહેલાં આ મસાલાને આપણે સાતડી લેવાના છે તેલમાં. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી આપણી કસૂરી મેથી છે તે બળી ન જાય. મારી આ રીતથી ફ્રેન્ડ્સ તમે આ પંજાબી સબ્જી બનાવી લીધું ને એટલે ગેરંટીથી ફ્રેન્ડ્સ તમે હોટલ રેસ્ટોરન્ટનું તો ભૂલી જ જવાના છો પંજાબી સબ્જી, એટલું સરસ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે વીસથી પચીસ નંગ જેટલી લસણની કળીને ઝીણી સમારેલી છે તે સાથે ઉમેરી દઈશું અને લસણની કળીને આપણે સરસ તેલમાં સાતડી લેવાની છે. લસણની કળીને સતળાતા ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગશે. પછી તેની અંદર આપણે ડુંગળી ઉમેરી દઈશું, તેને પણ આપણે સરસ ઝીણી સમારી લીધી છે. ત્રણ મીડિયમ સાઇઝની આપણે અહીંયા ડુંગળી લીધી છે. ડુંગળીને પણ આપણે સરસ સાતડી લેવાની છે. જ્યાં સુધી ડુંગળી ટ્રાન્સપરન્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતડતા જ રહેવાનું છે. તો પાંચેક મિનિટ માટે આપણે ડુંગળીને સરસ સાતડી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. પાંચ મિનિટ પછી તેની અંદર આપણે ટમેટાની પ્યોરી ઉમેરી દઈશું. અહીંયા ચાર નંગ મોટા ટમેટાની આપણે પ્યોરી કરેલી છે અને વજનમાં માપીએ તો બસો પચાસ ગ્રામ જેટલા ટમેટા છે, જેને આપણે સરસ મિક્સચરમાં ઉમેરીને પ્યોરી કરી લીધેલી છે. હવે તેની અંદર સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરીને જ્યાં સુધી કિનારાથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને પાકવા દેવાની છે. ગ્રેવી પાકે છે ફ્રેન્ડ્સ ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ફ્રેન્ડ જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ અવનવા રેસીપી વીડિયો તમે જોઈ શકો. હવે ઢાંકણ ઢાંકી દેશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું. આપણી સબ્જી તૈયાર થાય છે ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ ગ્રેવીને આપણે ક્રીમી ટેક્સચર આપવા માટે તેમાં કાજુની પેસ્ટ ઉમેરવાની છે. તો અહીંયા આપણે વીસથી પચીસ નંગ જેટલા કાજુ લીધા છે અને અડધો કપ જેટલું આપણે દૂધ લીધું છે, ઠંડુ દૂધ, અને સાથે જ આપણે એક ચમચી ઘરની મલાઈ ઉમેરી દઈશું. જે આપણે દૂધની રૂટીન મલાઈ હોય તે આપણે ઉમેરી દીધી છે. એક ચમચી જેટલી ફ્રેશ તાજી મલાઈ જ ઉમેરવાની છે અને એકદમ ફાઇન આપણે પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતની આપણી સ્મૂથ પેસ્ટ તૈયાર છે. આ પેસ્ટ ઉમેરવાથી ખૂબ જ સરસ ક્રીમી સબ્જી તૈયાર થશે. તો અહીંયા આપણે પાંચેક મિનિટ પછી જોઈ શકીએ છીએ સરસ તેલ છૂટી ગયું છે અને આપણી ગ્રેવી પણ ખૂબ જ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આ ગ્રેવીને આપણે વધુ ક્રીમી બનાવવા માટે ખાસ એક વસ્તુ ઉમેરવાની છે જે રેસ્ટોરન્ટવાળા ઉમેરે છે અને આપણે નથી ઉમેરતા, એટલે આપણાથી પરફેક્ટ એવો ટેસ્ટ નથી આવતો.
તો પહેલાં ખાસ ધ્યાન રાખવાનું કે સરસ એવી ગ્રેવીને આપણે પકવી લેવાની છે, પછી જ આ સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. તે સિક્રેટ વસ્તુ છે આ દહીં. તો દહીંને આપણે આ રીતે ઝારા ઉપર રાખીને એક કલાક માટે રેસ્ટ આપવા દેવાનો, એટલે દહીંમાં જે કાંઈ પાણી હોય તે બધું નીચે નીકળી જાય. અને આ રીતે ઉપર જે મસ્કો વધે તે ઉમેરવાનો છે. આનાથી આપણી સબ્જી છે તે ખૂબ જ સરસ ક્રીમી બનીને તૈયાર થશે અને ટેસ્ટ પણ બહુ જ મસ્ત આવશે. તો આ દહીંને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે ગ્રેવીની અંદર. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે દહીં મોળું હોવું જોઈએ, ખાટું નથી દહીં ઉમેરવાનું. જો ખાટું ઉમેરશો ને તો સબ્જીનો ટેસ્ટ ખરાબ થઈ જશે, એટલે દહીં બહુ ખાટું ન હોય તેવું જ લેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ફરી કિનારાથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા જોઈ શકો છો પાંચ મિનિટ પછી સરસ તેલ છૂટું થઈ ગયું છે અને ગ્રેવી પણ સરસ આ રીતે એકરસ થઈ ગઈ છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે બનાવી લીધું ને પંજાબી સબ્જી, એટલે બીજા બધા પંજાબી સબ્જી રેસ્ટોરન્ટના તમે ભૂલી જ જવાના છો. એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. જ્યારે મહેમાનો આવવાના હોય ને ત્યારે આ સબ્જી તમે બનાવશો ને એટલે મહેમાનો તમારા વખાણ કરતા નહીં થાકે. હવે તમારે શાકમાં જેટલી ગ્રેવી જોતી હોય ને એ મુજબ તમારે પાણી ઉમેરી દેવાનું છે અને શાકમાં એક બોઇલ આવે ત્યાં સુધી આપણે વેટ કરીશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા બસો પચાસ ગ્રામ પનીર લીધું છે. પનીર તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. હવે તમારે પનીરના જેવડા પીસ રાખવા હોય તે મુજબ તેને કટ કરી લેવાનું છે. અહીંયા આપણે સિમ્પલ પનીર નથી ઉમેરવું, પનીરને પણ સરસ મસાલા સાથે કોટ કરીને ઉમેરીશું એટલે સબ્જીનો ટેસ્ટ છે તે કાંઈક અલગ જ આવે. અને તમારે જે શેપ જોતો હોય તે શેપમાં પનીરને કટ કરી લેવાનું અને પનીરની માત્રા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી રાખી શકો છો. ઘણા લોકોને વધુ પસંદ હોય તો ઘણા લોકોને પનીર પસંદ નથી, તે તો તમે ઓછું પનીર પણ ઉમેરી શકો છો. તો આ રીતે મીડિયમ સાઇઝના આપણે ક્યુબ તૈયાર કરી લેશું. તો બધું પનીર અહીંયા આપણે કટ કરી લીધું છે. તો પનીર કટ કરીએ છીએ ફ્રેન્ડ્સ, તે સુધીમાં તમે ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણે ગ્રેવીમાં પણ સરસ બોઇલ આવી ગયો છે અને કિનારાથી તેલ અલગ થઈ ગયું છે. આ રીતે કિનારાથી તેલ અલગ થાય ને એટલે સમજવાનું કે પરફેક્ટ એવી આપણી ગ્રેવી તૈયાર થઈ ગયેલી છે. તો હવે જે આપણે કાજુ મલાઈની પેસ્ટ તૈયાર કરેલી તે ઉમેરી દઈશું. અહીંયા આપણે ફક્ત કાજુ જ લીધા છે. તમારે એકસાથે મગજ તરીના બી ઉમેરવા હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. હવે થોડું મિક્સર જારની અંદર પણ પાણી ઉમેરીને બધું ગ્રેવીની અંદર ઉમેરી દઈશું અને ફરીથી આપણે ગ્રેવીને થવા દઈશું. આ રીતે ફ્રેન્ડ્સ એક બોઇલ આવી જાય ને પછી તેની અંદર આપણે એક ચમચી કિચન કિંગ ગરમ મસાલો ઉમેરી દઈશું અથવા તમે કોઈ પણ પંજાબી શાકનો મસાલો ઉમેરી શકો છો. અને આ મસાલાને સરસ મિક્સ કરી દઈશું અને ફરીથી કિનારાથી તેલ અલગ થઈ જાય ને ત્યાં સુધી આ ગ્રેવીને થવા દેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ગ્રેવી છે તે થોડી યેલોઈશ પડતી છે, પણ હમણાં બધું તેલ છૂટું પડશે એટલે ગ્રેવી સરસ તેના પહેલા કલરમાં આવી જશે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને તેલ છૂટું થાય ત્યાં સુધી આપણે વેટ કરીશું. ત્યાં સુધીમાં આપણે બીજી કઢાઈ લઈ લઈશું. તેની અંદર આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. અહીંયા ઘીની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે જે આપણે પનીરના ટુકડા કરેલા હતા તે ઉમેરી દઈશું અને સાથે જ આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. મસાલા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો. અને એક ચમચી આપણે ચાટ મસાલો ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. અને અડધી ચમચી થોડો ઓછો એવો આપણે મરી પાવડર ઉમેરીશું. આ રીતે પનીરને ઉલટ પુલટ કરીને સરસ ક્રિસ્પી કરી લેશું. આ રીતે ફ્રેન્ડ્સ તમે પનીર ઉમેરીશો ને શાકમાં એટલે પનીરમાં પણ ખૂબ જ સરસ ફ્લેવર આવશે. વધુ આપણે નથી શેકવાનું પનીરને, બેથી ત્રણ મિનિટ માટે જ મસાલા સતળાય ત્યાં સુધી જ આપણે પનીરને આ રીતે શેકવાનું છે, નહીંતર પનીર છે તે ચવળ થઈ જશે. તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું અને ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની. તો પનીર રેડી છે, વધુ સમય નથી લાગવાનો, ફટાફટ આપણે ગેસ બંધ કરી દઈશું. અને આ બાજુ જોઈએ તો આપણા શાકમાંથી સરસ તેલ અલગ થઈ ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા તમે ફ્રેન્ડ્સ નોટિસ કરજો કે ગ્રેવી આપણી થોડીક પાતળી લાગે છે, તો આ ગ્રેવીને થીક બનાવવા માટે આપણે અહીંયા થોડું એવું પનીરને આ રીતે ગ્રેટ કરીને ઉમેરીશું, જેથી આ શાક ખાતી વખતે એકે એક બાઇટની અંદર પનીરનો ટેસ્ટ આવે. તો અહીંયા આપણે પચાસ ગ્રામ જેટલું પનીરને સરસ છીણીને ઉમેરી દઈશું અને બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. એટલે તમે જોજો પનીર મિક્સ થશે ને એટલે ગ્રેવી છે તે આપણી થોડી થીક થઈ જશે. આમનામ પણ તમે આ ગ્રેવી સર્વ કરી શકો છો, એવું નથી કે ગ્રેવી જ છે, આ પણ એક જાતની સબ્જી તૈયાર થઈ ગઈ. જો તમારે પનીરના ટુકડા ન કરવા હોય ને તો તમે અહીંયા પનીરનું પ્રમાણ વધારી દેશો ને છીણેલા પનીરનું, તો તમારી એક જાતની સબ્જી તૈયાર થઈ જશે. પણ હજુ આને આપણે વધુ સરસ ટેસ્ટી બનાવીશું, તો તેના માટે આપણે જે પનીર સાતડીને રાખેલું તે ઉમેરી દેશું. તમે અહીંયા જોઈ શકો છો ખૂબ જ સરસ એવું આપણું પનીર તૈયાર થઈ ગયેલું છે, મસાલેદાર પનીર. આ સબ્જી ખાઈ લેશો ને ફ્રેન્ડ્સ એટલે તમે કોઈ પણ ઢાબાની કે હોટલની સબ્જી ભૂલી જ જશો, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે પનીરને પણ પાંચ મિનિટ માટે મસાલા સાથે કૂક થવા દેશું, જેથી પનીરની અંદર પણ બધા જ મસાલાની ફ્લેવર આવી જાય. આ સબ્જીને ફ્રેન્ડ્સ તમે રોટલી, પરાઠા કે નાન સાથે સર્વ કરશો ને એટલે ખાવાની તો કાંઈક મજા જ અલગ આવશે. ગરમીઓમાં ખાશો ને તો પણ તમને ખૂબ જ પસંદ આવશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને પાંચ મિનિટ માટે થવા દેશું. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આ રીતે કિનારાથી તેલ પણ સરસ અલગ થઈ ગયું છે. હવે બધી વસ્તુને આપણે પહેલાં સરસ મિક્સ કરી દેશું. તો આ શાકને હજુ પણ આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે તેના ઉપર થોડી એવી કસૂરી મેથી આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હાથેથી આ રીતે ક્રશ કરીને કસૂરી મેથીને આપણે ઉમેરી દઈશું અને આ શાકને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું.
તો તૈયાર થયેલા સબ્જીને આપણે એક સર્વિંગ બાઉલમાં આ રીતે સર્વ કરીશું અને ઉપરથી આપણે ચીઝ ગ્રેટ કરીશું. આટલું પનીર ઉમેરેલું છે ફ્રેન્ડ્સ, તો એક ક્યુબ આપણે ચીઝ પણ ઉમેરી દઈશું, જેથી શાકનો ટેસ્ટ કાંઈક અલગ જ આવે. તો આ રીતે બનેલું શાક ફ્રેન્ડ્સ તમે ખાઈ લેશો ને એટલે મજા જ આવી જવાની છે અને ગરમીઓમાં ખાશો ને તો પણ તમને ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે પનીરનું શાક ટ્રાય કરજો. ઢાબા કે રેસ્ટોરન્ટની સબ્જી તમને ન ભૂલાવી દે ને તો કહેજો. અહીંયા તમારે કોઈ પણ પ્રકારના બટર કે બીજા મસાલા ઉમેરવાની કાંઈ જ જરૂર નથી. રૂટીન મસાલાનો ઉપયોગ કરીને તમે આ ટેસ્ટી પનીરની સબ્જી તૈયાર કરી શકો છો. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું સબ્જી. તો આ રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગી હોય ને મારી મહેનત તમને થોડી પણ પસંદ આવી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારી પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, જેથી તેના પૈસા બચી શકે અને તે લોકો પણ ઘરે આ રીતે ટ્રાય કરી શકે પંજાબી સબ્જી. આ સબ્જી પૂરી, પરાઠા, રોટલી કે નાન સાથે સર્વ કરશો ને તો પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું તો એન્જોય કરું છું, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કેવું બન્યું કમેન્ટ જરૂર.